આપણા બેવ નેતાઓ આદરણીય અમિતભાઈ અને આદરણીય તુષારભાઈ સાહેબ અભિવાદન ઝીલી રહ્યા છે.
કોંગ્રેસની રેલીમાં જીગ્નેશ મેવાણી આપણી સાથે છે. જિગ્નેશભાઈ, ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના ગઢમાં રેલી કરી છે, કેવો પ્રતિસાદ?
આપણે આખા ગુજરાતની અંદર જન આક્રોશ રેલી કોંગ્રેસ પાર્ટી દ્વારા યોજાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ. અને આખી આ યાત્રાને, જન આક્રોશ રેલીને અમિતભાઈ તુષારભાઈના નેતૃત્વમાં નીકળેલી યાત્રાને જબરદસ્ત રિસ્પોન્સ મળ્યું છે.
ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અને એમની ટીમ પણ આવે.
ગુજરાતની અંદર ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી લાંબા સમયથી થતી નથી. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ભયંકર નારાજ છે. આદિવાસી, મુસ્લિમ, દલિત, મહિલા આવા ગરીબ વંચિત વર્ગોનું ભયંકર ઉત્પીડન અને શોષણ થઈ રહ્યું છે. 200-500 રૂપિયા માટે કડીઓ મજૂર એ 500 રૂપિયા માટે, 700 રૂપિયા માટે અમદાવાદ કે સુરતની સાઈડ પરથી મર્યા કરે છે. પૈસાનો એક્ટ લાગુ થતો નથી, જંગલ જમીનનો કાયદો લાગુ થતો નથી.
સુરેશભાઈ ડેલિગેટશ્રીને વિનંતી કરું કે આભાર વિધિ કરે.
આદિવાસી સમાજ એ ગુજરાતનો દેશનો સૌથી વંચિત અને ગરીબ સમુદાય છે. એના માટે જે લાગણી હોવી જોઈએ એ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીમાં નથી. અને સ્વાભાવિક રીતે જે પ્રમાણે યાત્રાને રિસ્પોન્સ મળ્યો છે, અમને પૂરી ખાતરી છે કે આવનારા દિવસોમાં આદિવાસી સમાજ વધુ તાકાત અને શક્તિથી કોંગ્રેસ પાર્ટી સાથે જોડાશે.
ડેડિયાપાડા સાગબારામાં
આજે આપની વચ્ચે ખાસ એ વાત પણ મૂકવા માંગુ છું. અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આજથી બરાબર 12 દિવસ પહેલા ખેડા નડિયાદની દિનશા પટેલ કોલેજમાં ત્યાંના કેટલાક કર્મચારીઓના ટોર્ચરના કારણે દલિત સમાજના જય નામના એક યુવાને સુસાઇડ કરવું પડ્યું.
તાલુકામાં જન આક્રોશ યાત્રાનું સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ગુજરાત પ્રદેશના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ, તુષારભાઈ, જિગ્નેશભાઈ, અમિતભાઈ, મહેશભાઈ વસાવા સાહેબ, અર્જુન બાપુ, મનસુખભાઈ તડવી સાહેબ, અર્જુનભાઈ રાઠવા, અર્જુનભાઈ પારધી સાહેબ, અનિલભાઈ રાવત, વસાવા સાહેબ,
12 દિવસ બાદ પણ એના આરોપીની ધરપકડ નથી થઈ રહી. અને આજથી લગભગ 2-3 મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરના પરિવારના એક સદસ્યના ટોર્ચરના કારણે અન્ય એક દલિત સમાજના યુવાને અમદાવાદના વેજલપુરમાં સુસાઇડ કર્યું હતું, એમાં પણ ધરપકડ નથી થઈ રહી. એટલે લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું ઈચ્છી રહી છે કે અમે હાઈવે બંધ કરવાનો, આમરણાંત ઉપવાસ ઉપર બેસવાનો કે કોઈક મોટા આંદોલનનો કોલ આપે.
તમામ તાલુકા જિલ્લાના કાર્યકરો, આયોજકો આ પ્રોગ્રામને ખૂબ મહેનત કરીને સક્સેસ કરવાનો પ્રયત્ન કર્યો છે.
આપના માધ્યમથી માંગણી કરું છું કે આ બંને પીડિત પરિવારોને ન્યાય મળવો જોઈએ.
હું આપ સૌનો આ સમયે તાલુકા વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
અત્યારે દેડિયાપાડામાં છીએ, નર્મદા જિલ્લામાં છીએ. લોકો મને મળવા આવ્યા હતા સર્કિટ હાઉસ, મને કહ્યું કે આજે પણ દારૂની રેલમછેલ ચાલુ છે.
ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટીના મોટા હોદ્દેદારો અને ચૂંટણીઓમાં ટિકિટ માગી રહ્યા કેટલાક માણસો બુટલેગિંગનું કામ કરી રહ્યા છે અને સેલંબા અને રાજપીપળામાં આજે પણ ડ્રગ્સ મળી રહ્યું છે. આ ડ્રગ્સ અને દારૂનો કાળો કારોબાર બંધ થવો જોઈએ.
જિગ્નેશભાઈ, કે અમિત ચાવડાએ જ્યારે એમના સંબોધનમાં કીધું કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે, તમે શું માનો છો કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે?
આ મુદ્દે મને લાગે છે કે મારે કંઈ કહેવાની તમારે પૂછવાની જરૂર નથી. બધાએ રાજુ કરપડાના ઇન્ટરવ્યુ જોવા જોઈએ.
કે કોઈ બીજા નેતાને તમને આમ આદમી પાર્ટીમાંથી જે કદાચ આવતા હોય, કારણ કે આ જે વિસ્તાર છે આદિવાસી વિસ્તાર જે છે, આદિવાસી વિસ્તારના નેતાઓની વાત કરીએ તો યુથ જે છે અત્યારે જિગ્નેશભાઈ, ખાસ કરીને ટ્રાઇબલ એરિયાની અંદર યુથ આમ આદમી પાર્ટી સાથે વધારે જોડાઈ રહ્યું છે.
કોઈ પણ મોટા સ્કેમમાં નામ ન હોય, મહિલા વિરોધી કૃત્યમાં સંડોવાયેલા ન હોય, anti Dalit, anti Muslim, anti woman mindset ન હોય, એકંદરે ઠીકઠાક હોય એવા દરેક રાજકીય પક્ષના માણસો અને નાગરિકોનું કોંગ્રેસ પાર્ટીમાં સ્વાગત છે.
ભાજપમાંથી કયા નેતા ગમે કે આવા જોઈએ કોંગ્રેસમાં?
એવો એક પણ માણસ અત્યારે નજરે ચડતો નથી.
આમ આદમી પાર્ટીમાંથી?
રાજુભાઈ કરપડાના ઇન્ટરવ્યુ ઘણું કહી રહ્યા છે.
જે તમારે જવાબ મારી જોડેથી જોઈએ છે, નહીં મળે.
ખાસ કરીને બીજું બી જિગ્નેશ, તો તમે કોને ઈચ્છા આમ આદમી પાર્ટીમાંથી?
કહું છું, મારો બી પત્રકારત્વનો ઠીકઠાક અનુભવ રહ્યો છે અને જાહેર જીવવાનો બી રહ્યો છું. તમારે જે સવાલ જોઈએ છે હેડલાઇન કરાવો, જવાબ નહીં આપું.
હતા જિગ્નેશ મેવાણી, તેમણે આપણી સાથે ખાસ વાતચીત કરી છે. ત્યારે અત્યારે તમે તસવીરમાં જોઈ રહ્યા છો કે જે કોંગ્રેસની રેલી પૂરી થઈ છે ને જિગ્નેશ મેવાણી અહીંયા આવ્યા હતા ને તેમને તમામ મુદ્દે આપણી સાથે વાતચીત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.